દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
એ રણુજાના રાજા અજમલજીના બેટા, મારો હેલો સાંભળોજી હોજી રે હે જય રામજી કી, જય રામજી કી બાબે, જય રામજી કી.
ઉષા બોડાર.
હે તમ દોઢું બોલે પાછો.
અને તમે કેમ દોઢું બોલો છો?
અલ્યા બાબા જેવો વે કરી તો બાવો જ લાગી તો.
બહુ બાવો દેખાવ છું તને.
હું કહું ચોકડ હતા, વેલો વેલો મહારાજ આવે, જય રામજી કી, એમાં કીધા હું જાય છે.
તમે બોડાર કીધું એમાં શું જાય છે?
કાળો ગામનો સરપંચ છું, વ્યવસ્થિત બોલવાના તો કોક આગળ પેલું એ થાય ને કે પાછા સહી સિક્કો નહીં, સહી નહીં કરી. કાળો ચંદીબા હેડ્યો.
મોહણીયામ જઉં છું, આપું છે?
મારા મોહણીઓ પૈસા બાબુ નહીં, પણ કહું છું તો હેડ્યો એમ કહું છું.
કીધું જ ખરા, મોહણીયામ જઉં છું.
જાન યાર, તું જાને, તારો મગજ ખરાબ કરવાની આકડી પડે શીખો પેલો બફુજી જેવો લુગડો પહેરીને.
આ આઈ ગયા વળા વેલા વેલા દાડો ખરાબ કરવા. તમારું મોઢું જોઈએ છે, દાડો ખરાબ થાય છે.
એ તમ મોઢું જોઈને એ ઉભો રહેજે, ઉભો સીધી તમે એટલે હું મોઢું કાળું મેચ છે મારું.
તમે તો આમ જોઈને અવળું જોઈને હેડતો તો હમો મરો એટલે.
અરે હું થોડો ઓઢો છું.
તમારા તો કોઈ સકને લેતું નહીં ગોમમાં. લાપોટો મેલ્યા વગર ના હોય તો પટાઈ દો ડફણું બફણું મેલીન.
અવળું બોલતા આવડે છે, હમું પૂછે છે એનો પાછો હમો જવાબ તો હાલતો નહીં પાછો.
આ તો સરપંચ એટલે જવા દઈએ, નકર જવાય ના દઈએ.
જાવાજી જાવાજી, તારા જેવી તો ચોપલીઓ ઘણી જોઈ ગોમમાં. હેડવા દે, આ ઓનો સુનસો જ ખોટો ઉઘરાવું છું હું. ખાય ના ઓને તો એનો કાળિયો બળી ગયેલો હોઠાળિયો કશો હારો ને.
સરપંચ તો જી આયા આમ હવા વેલા વેલા?
હવે ખોળા બોલ. મહાજનમાં જી આવ્યો, ચોકણજી આવ્યો તે.
મહાજનમાં ડોબો તારવા જતા?
હોવા ડોબો તારવા ગયો તો મહાજનમાં.
આમ થોડો પૂકેલા તરત દોઢી જ વાત કરવાની હોય.
રણ પેલો ઊંધો ટપાળ્યો તારા જેવો મેઠો અત્યારે આમ કીધું બાવા જેવો લુગડો પહેરીને આવ્યો તે હું કહું જય રામજી કી, તે કે કાળિયા ભુડાળિયા તારું નખો જ જાય, તારું ઓળખતો નહીં. પણ તમે વે કાગડા જેવો કરો તો કાગડો જ કહું તમને.
પણ કોકને એવું ના કહેવાનું હોય, આપણો ગોમ જતો હોય તો પૂછવાનું હોય.
હું તો કર ખોળા હોઠો છું તે શકન નહીં લેતા તમે બધા એમ કહો ને ખાલી.
ઓઢાની વાત નહીં ઓમાં, કોકના જતા હોય ને પૂછે તો અપશકુન થાય.
કેવું કહેતો તો કે નવું?
ડોબો તારીને એમ કહું છું.
અલ્યા ડોબો તારું એવો શું લે ખોળિયા?
હાલ તો કે રાગ માધ્યમમાં થઈને આવ્યો.
અલ્યા મહાજનમાં તો નહીં ગયો, મહાદેવે ગયો તો.
એમ કહો કે તાન હરખું હરખું બોલો કહો આમ.
ખોળિયા એ ઓછો મને નહીં બતાવવાની તને કહું પાછો, જો બતાવવાની હોય ને એ બતાવવાની, ન કોઈ તમે કશું નહીં તોલ સરપંચનું હોય.
તો તમારા પાસે શું છે તે અમે તોડ લેવાના હતા? કોઈ નોટો લબડાઈ મેલી છે?
તો પણ
તમારા પાસે શું છે અમે લૂંટી લેશું? ઉપરથી ગોમમાં બધું વેણી ખોસો.
ખોળિયા હજી બોલતો નહીં એટલે સારું છે હો, નકર પછી બોરી નાખ્યો પછી કહેતો ના હોવ.
તમે અમે ગોમમાં બધાને બોળી જ નાખો છો, તો કોઈ હરખું કામ કરો છો?
ખોળા કોઈ સમજણ પડતી નહીં તારા વાતમાં. જે હોય હમું કહી દે કે ન કે પાછો તું એ જા આટકોળમાં. ખબર બબર પડતી નહીં. ઉઠ્યા એવા આ હેડે, ઉઠ્યા એવા આ હેડે, ચાય પીવા રહેતા નહીં કુ.
હું સાથે હું એ જાઉં છું, ગામમાં જાઉં છું મારે.
ખોળા મારા ને તારા મેળ નહીં આવે.
આમ તો શેતામ જતો તો પણ હંગાત થયો તો ભાઈ.
અલ્યા ખોળિયા, મારા ને તારા નહીં મેળ આવે, નહીં કીધું? મારા કોમ છે.
ચમ સરપંચ મેળ ના આવે એટલે તમારે ચયો છે ઘણો લોબોજી ભરાશી મારે બેવાન આપણા બેવાન.
અલ્યા મારા બલુર આવે છે, તે જવું છે સંડાસ બલુરમાં.
એમ ના હરખાઈ ના આવજો ને તો તમે એ બાજુ હેડો, હું આ બાજુ હેડું છું.
અલ્યા પણ ના કીધું, હું સંડાસ જવાની એકલો છું. બલુરમાં ના આવે તો દિલ્હી હોમાં ઓટો મારી આવું ને સંડાસ પાણી કરી આવું, એટલો વિચાર હતો.
બલૂર બોલાવી છે ને પેલું હમણાં આવશે, હમણાં વધી નીકળશે.
બલુર જ બોલાવી શક નહીં ન્યા કરતું.
અલ્યા તમારે સાયકલ લાવવાનું કોઈ હમણાં હું બલૂરની વાતો કરતા આવશો આવી?
રીશે બળો છો પાછા, રીશે બળો છો, ઈમો જ લાવતો નહીં.
વસ્તીના પૈસા વેણી ખાવા છે, પાછા બલૂન લાવવું છે. હું લાવો સાયકલ લાવો.
ખોડિયા છોકરો ઘણો મજૂરી કરી છે એટલે લાયા છીએ હેલિકોપ્ટર.
બલૂન નહીં, તમે તો એકો લાવો, એકો તે પેલા બધા નાખીને જવા થાય.
જોયું જ નહીં તું એ મારું બલૂન હજી.
તો જોયું લાયા વગર
હા હા હા, એકલી જો કાઢી ફરી કાચી દેખાય છે હોમી.
કોક દાડ બેહાડજો સરપંચ.
એ વાતો જ ના કરે ખોળા, એટલે કહું છું કે તું ઓમ થતો ને તો હું અહીંથી નીકળી જાઉં.
જો માં તો નહીં આ બધા, હું તો જઉં છું. ઓમ આવી જાય બલૂન લાવવા વાળા ના જોયા હોય તો તે.
આ હારા કોમમાં હેડે હોય ઈવાનો મોઢો હારો નહીં હોતો ને લઈને આવી જોઈ. આ લાપોટો મિલી જાય પણ મારો ગાંઠ આ બધો જો ઉઘાડા ફુગાડા કરીને ના મારું ને તો કહેજો. આ પણ સરપંચ હતા ને એટલે થોડું મર્યાદા રહ્યો. જો બીજો ચિયોક આવી ગયો હોત ને તો આ ગાલ ઉપર મને મેલે ને એની જગ્યાએ એને ચાર ઠોકી દેવત. આ તો મર્યાદા રહી એટલે ગોઠતા નહીં.
તમ કારું બકબક કરી, તમ બકબક કરી એકલો
શું છે? આ પેલા સરપંચ નહીં મેલી જાય વગર વાકે લાપોટ.
તે હકના રહેતા હોય તાન.
એ બાબુલાલ, જોયા વગર નહીં બોલવાનું. કોનો વાક હતો કોનો નતો.
કોને મારે સરપંચ ને?
ત્યાં કોને તે માર્યો?
એ મું જ ને કારું તો ડૂટો કાઢ નાખો તારો.
એ તો સરપંચ હતા ને એટલે જવા દીધા. તો તમારે જેવા લાપોટ મેલી હોત ને તો ઉઘાડા ફુગારા કરીને મારો. એ બધી વાત જવા દો. ચો એડ્યા દેવો
કારું બધા ફરી ના એવા જવું છે મોહણે આબુ છે તારા.
જો ને પાળ આવે મોહણીયો, મોહણીયામ જવા વગર પેલો કૂવો નહીં જૂનો હવાવર એમાં પડો છે પાળ આવે ગોમમાં જોય એઠવાળો ઓછી થાય. આ બધા પટી જાય થાળું ગોમમાં જોય તો ખરા એઠવાળો.
ઘઉં બહુ પાવા આવી ગયા, એમાં ના ખાઈ પાવા આવી ગયો ને ના હોય તો મારા ટાઈમ નહીં યાર. તો કામ કહું બે મજૂર કાઢી આમ પરવા જાવ તે વાળી પાતા થઈ જાય ને તે થોડા મોટા થાય ફટફટ ખાવા આવી જાય ભટ લઈ. ઓ સગલાલ
ઓએ ઓએ આ બકા,
ઈ મને હતા આમ બાર કરજો પાછા.
શું કરવા આવ્યો ખેતરમાં?
ઘઉં જોવા તો ઘઉં, ઘઉં પાવા જોવા.
હા ભગત
વઢા નાખો પારા વઢાવા તો આવી જાય.
હા.
વઢાવા આવી જાય, વઢા નાખો.
બરધે હજુ તો ખાઈ પાવાનું છે કે વાઢે નાખો તારે કાલસરે બોલવાનું બંધ કરી દેજે હવે ને ખભો ભાઈ નાખ્યો તારો.
તાણ હા, તાર જો કે આ પોણી માગી પાછો તો હી નહીં, તારું કહું તને બીજું તાર.
પાવા હી ને તમે જોવા હતી ને જોવા નહીં આવે વાત કરવા તે તાન.
હા હા, હું તો ખબર વઢા નાખો પાર આવે તાર શું કરવાનું તાર?
ઓ વાઢવા નહીં વા, વાઢવા નહીં વા, વાત કરી તે સગલાલ માપમાં બોલજે કહી દીધું.
તાર શું આ દાડો કે તાર રોજ જોવા આવી જતા છે તાર ગૌ છે કોઈ નહીં લઈ જાય.
છેતર મારું છે તારું
હિંમત છે ને હા ખાધી હોય નાખું હળગી તો પાર આવે
ના. હળગાઈ દે, હળગાઈ દે, ખાવા પર.
તાર.
આ લીલા સમી નહીં વાર હુકાઈ ગયા બરધે.
તે તો મને ખબર પડે તું હા ખાલી થોડા હુકવાય ને આખું ખેતર બાળી ખોટું ખા પછી હડશેલો.
એક વાત કહું, કાલ બધા બોલતું ને આટલું બધું બહુ ના આવું કરાય ને કે ભમીજી વાળા કીધું.
હા ગોડા તાર રોજ રોજ ના બાનું ખેતરમાં તારે પેલી ડોશી બોલા
એ બોલો નહીં કહેવાનું કહી દીધું. હું તને કીધું બોલાડીયો દાઢિયાર હેરાન કરી નાખે દોસ્ત બનાવે તારા ના આવ્યું નહીં મેં કોઈ આ યાર નવા લુગડા પહેરીને જા તું નહીં ધબ્બો બદલ બદલ કરે તે 3 મહિના થઈ ગયા ના આયા કઈ હેરાન જો રે મને.
ઓઢા બોલા ઘેર સોનું માનો આમ આમ ફેવરી કરે ટોપું બોપું વાળા ગયા હમણાં.
ના ના જો કે આ દિવાળી ચોપતા પેસી જાય છે, કોઈ આવડતું જ નહીં હોય એમ તો ઊંધા જ છે, ઊંધા ઊંધું બોલવાનું બધું ઊંધું જ કરી. આ ગામમાં દાંત જ વાળી શકો એને આ વચ્ચે
બોલે ભગત.
હા ઓળખાતા નહીં તમે તો ભાઈ ઘણા બદલાઈ ગયા હો.
બદલાઈ જવું પડે કે અને હું એકલો એકલો બૂમ પાડતો હતો.
શું અરે પેલું નહીં ભાઈ સગનિયું બે કોરીનું સગનિયું ઘરને કે દિવાળી ચોપું તાકાત છે દિવાળી ચોપવાની.
ઓવા તે ચોપી જ દેવી પડે તાણ તાણ.
હે અરે તું એના જેવું શીખ બરધે.
હવે કોઈ શેર નહીં તારે. હવે
આ તો ઘઉંમાં હોમાં ઘઉં લેવા તને ખબર નહીં તું મારી તો
બે કોથળા નેટ થઈ.
તું નહીં હેડવાન કહી દે લાફો ખાઈ હેડવાન કહી દે તું જા નહીં આ મગજ ના ખાતું ને કે તને ઉલાઈ મેળ ભમાઈ દિયો.
એટલે સાચી વાત કહું છું. એ કોઈને રી કોઈના પર ના કાઢતો ન કાઢ, ખોટી પડશે હમણાં હાલ.
સગેને તો તુજે મારી મારી ભમેરા જેવો ના કરું ને તો મારું નામ ભગત નહીં, ખબર નહીં તને શું મારી
એરો તના ચક્રે પઠાણ ફેરવી નાખાય એવો સા માણસ હવે તના.
કોના ફેવરા મગલાલ કે ભાઈ જઈને આયા તમે તે
હા, તારે કાકાને જોનમાં જઈને આવ્યો છું.
દોઢો નહીં બોલવાનું કહી દીધું છો મગલાલ.
એટલે તને મારું શેતર તે શેતર જઈને જ આવ્યો છું તાણ.
તે એમાં છે તને એવું કહેતો નહીં આવડતું દોઢિયા.
તાણ તું એ આમ દોઢું ના બોલું ના તો તું એ નમતી આલી એવો નહીં તું એ
એ નહીં હું એમ કહું કે હું કહું તારા બાપાના જન્મ જઈને આવ્યો તું ચાલશે વાત કરી તે તાર બધે એડવાન્સ કર ને કે 2 લાખ મેલ્યો.
તે ક્યાં કતે ઓવા કોઈને રે કોઈના ઉપર ઉતારવા આવ્યા છે. ભાઈ હું એમ જ કહું કે તારા કાકાની જોનમાં જઈને આવ્યો તો.
આ ઘઉં આય મોટો છોકરા છે ભાઈ રીસે ભરી કોઈ ઈવન લેવા આવ્યા છે મેં ઘઉં
વઢાઈ નાખ પાર આવે તે બોલતો બોલતો જ્યાં વગર.
તું એ દેખાતું નહીં કો. એ કાળુભાઈ મોતિયા છે કો અસલો
નહીં મોટા, આ તો શોખના પેડ્યા છી.
ના વાતે માથાને પેલા તો ચાલે જ કાળુભાઈ.
અમે તો બધાય પેડીએ, તાર ચો જોવાના આવે?
તું એ દોઢ્યું ચીકતા નહીં યાર.
તાન તું દોઢું બોલી પે દોઢું જ બોલવું પડે કે?
દોઢું મને તારા ભાઈ આમ પેલો સગન્યો એ જે સમજાવ સમજાઈ દેજે.
એ એનું નામ નહીં લેવાનું, મારો ભાઈ છે તો.
ઘરમાં કે હોય તો એના માટે વાય છે વાત કરી છે.
તે કંટ્રોલના લાઈન વાળા વચ કે જો કે ઉજય બબે પોદી.
કંટ્રોલ નહીં વાયા, આ તે પૈસા અમેરિકાથી બિયારણ મંગાવ્યું ભગતે, તને ખબર નહીં.
તમે છો અમેરિકાથી નહીં, પેલા કંટ્રોલમાં પડી હરી ગયેલા હતા ને રેવા આયા છે.
એ વધારે બોલતો ને ગરમી ના કરતો, કહી દીધું ને ભમાઈ ગયો તને વાર રાખજે.
એ ભમાવાની વાત ના કરતો, લાપોટો મેળી ગયો ને તો દોત પાડ નાખ્યો.
તારું એક વાત કહું તને, તાર ભાઈને સમજાવ સમજાઈ દેજે, ન કયું મારે ને તે ભમેરા જેવો કરી નાખ્યો, રાખજે.
એ ભમેરા જેવો કરતા કરતા તને નાળા જેવો કરી નાખ્યો. નારું હોય તાણા ભમેરો ભમાક.
એ કારો દોઢ મને બોલતો કહી દીધું દોઢિયા બધે હડવાન કરજે, આસુ દઈ કાજે ને મહી નાખ્યો આપું છો તને તો તન
હેડ હેડ હોય હેડવા કર. બધા કોને કોઈ લે લાપોટ મેલો ને તો ફરી જાવ મોઢું મોઢું.
આ તને મેળો તો આખો ફરી ગઈ, ખબર નહીં તું મારી તો આ ભગતની તો.
આ વખત તો રસ્તો બદલી કાઢ્યો, ગોમની ઉભેટો કરીને ફટ લે તક હોમી મળી ગઈ હફ દઈ. એ એ ઓમાય તો માય.
એટલે જો જોઈ હોમો નમો કર્યા.
અરે તારા લીધે તો વાંચીને આવ્યો છું આ વખત કે વાય હોમો મળ્યો. આવું એક કોમ કર, હું ઉપર જાઉં ને કદાચ તો મારા અંગાથી ઉપર આવીને આવતો પૈસા. તને હાથ જોડું છું કે તું ના હોય તો મારાથી આગો હેડ, નકર લાપોટ ઝાપોટ કર્યો પછી
ઈમાં બલૂન લાય, એમાં લાપોટો નહીં મેલવા દે.
પાટો મેલું પાટો મેલું લાપોટો એટલે તું સમજી તારા લીધે હું આમ થઈને આવું છું.
ઝપી જાજો, હાથ નહીં ઉપાડતો એટલે હાથ ઉપર ઉપર કરશો નહીં.
ચોકણ છે હાથ તે ઉપાડે કે હાથ ચોકણ છે તારો, ચોકણ છે હાથ કે <laughs> વાત કહેવાય તો આ સુધી રોજ મારખો છે તું કોઈ હાથ ઉપાડો, એકા દાડો હાથ ઉપાડ્યો છે?
આવું છે. હાથ નહીં ઉપાડતો ને તાર સુધી સારું છે, નકર ખાલી એક ઓગળી ઉપડી જશે ને એટલા ડટ્ટી દબાઈ ને સીધા ઉપર પોકી જશો.
થોડા એક વાત કહું પાછું, આ તો તું ડટ્ટીનું કીધું ને એટલે કેવું પડે મારે. ચિયા દાડા તું હાથ ઉપાડ, રોજ હિંમત કોઈ છે કે આયરો હાથ જે દાડો ઉપર છે ને એટલે આયરે ડટ્ટી રહી ને ઉપર જવાય. આયરો હાથ રહ્યો ને તારા હાથ ના ગણાય. અરે તારે આવું કોઈ કેવું નહીં, પછી કે મશ્કરી કરી એમ કા પાછું.
હું તમે મોટા માણસ છો ને એટલે બોલતો નહીં, તાર સુધી સારું છે.
માપજે માપજે, માપ ને સીધો થા. કોણ મોટું છે ભાઈ? તું મોટો છે, પાછો એમ કે છે મોટો છું. રવા દે રવા દે, વધારાનું નકર લાપોટ ઝાપોટમાં કોક દાડો મરી ગયા મારા હાથે માર કઈ કઈ.
એટલે કાર્ય તને સરપંચ કોને બનાવ્યો છે એમ કેમ પેલા?
કાળિયા કોને કીધું લે? કાળિયા કોને કીધું કે અરે મસી ખોડી હું સમજી લે
એટલે હું આમ કહું છું કે ઝપી દા એટલે ઝપી દા, ઝપ
ખોડિયો.
કહું છું ઝપ.
એ બોડા, એ બોડા, બોડા, એ બોડા, શું? એ એ અલે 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 અલે, બે ગધેડા લે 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 એ તું કો લે, તું કો લે, તું કો લે, તું કો લે, તું કો ગો બાબા, ગો બાબા, ગો ગો બાબા.
ચાલ લીધા લે. જો હોય હોમો હોમો.
એટલે વચ્ચે તો મારા સરપંચ બેવાના તમે.
લડવા દે કે ખોળા, લડવા દે આપણી લડાઈમાં તો કોઈ પેલા બે જેવા લડ્યા છે તો ખાલી પેલો તો કહું લડું લડું ગરદા મેલા લડવા જાય ના હોતો.
તને મહિના.
પેલો છોડાઈ છે. એ હાથ મેલ દે લે.
અરે મેલ કહું.
પાટું તો મેરી દે મને, પાટું તો મારી દે.
એ
પાટું નહીં મને કરી દીધું.
અમાર કાળિયા બે લડાઈમાં તું કરાય પછી?
હું તો મારી પેલા ઈસી મેલો.
નવ કીધું પાછું મારે તું એ.
આપણી લડાઈમાં ભાગ ઉગા લીધો અને કાળિયો કીધો.
એ નહીં હારું, આ ભગત નવ કીધું. કોના કાળી કોણ કાળિયો હે?
તમે કાંઈ.
ખોળા કાળિયો નહીં કહેવાનું, હજી તો કહી દઉં છું.
હા માગા.